સંજેલી પંથકમાં વધુ એક વખત તસ્કરો સક્રિય બન્યા હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં સંજેલી તાલુકાના ડુંગરા તેમજ સરોરી ગામમાં ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિના સમયે તસ્કરોએ ચાર જેટલા મકાનોને નિશાન બનાવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ચડ્ડી બનિયાનધારી ગેંગના સભ્યોએ આ ચોરીને ઘટનાને અંજામ આપી હોવાનું સામે આવી રહ્યું છે. તસ્કરોએ રાત્રિના અંધારામાં સરોરીમાં બે તેમજ ડુંગરામાં બે મકાનોને નિશાન બનાવી ચારેય મકાનોમાંથી સોના ચાંદીના દાગીના સહિત સરસામાનની ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ પહેલાં તસ્કરોએ મકાનનો સરસામાન વેરવિખેર કર્યો હતો. તસ્કરોએ મકાનના તાળા તોડી, તિજોરીના તાળા તોડી અંદરથી સરસામાન વેરવિખેર કરી સોના ચાંદીના દાગીના સહિતની રકમ પર હાથફેરો કરી નાસી છૂટ્યા હતા. બનાવની જાણ સ્થાનિક પોલીસને કરાતા સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે એક જ રાતમાં ચાર મકાનોમાં હાથ ફેરાતી હાલ ગ્રામજનો ભયના માહોલમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ મામલે સંજેલી પોલીસ દ્વારા તસ્કરોને ઝડપી પાડવા, તેમનો પગેરું શોધવા માટે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
સરોરી ગામનો વતની છું. હાલ મારે રહેવાનું છે દાહોદ મુકામે અને કાકાને ત્યાં પ્રસંગ હોવાના કારણે પ્રસંગમાં હું આવેલો શનિ રવિમાં. ત્યાર પછી રવિવારે 4 વાગે હું દાહોદ મુકામે પાછો જતો રહ્યો છું અને સોમવારે સાંજના રાત્રિના બનાવમાં એવું બન્યું છે કે મારા ઘરે ચોરી થઈ છે. નજીકમાં ભાઈને ત્યાં પણ ચોરી થઈ છે. બંને ઘરમાં મારે તસ્કરોએ રાત્રે લૂંટફાટ કરી લઈ ગયા, લૂંટ કરી ગયા છે. હવે મારા ઘરની અંદર સોના ચાંદીના દાગીના હતા એ લઈ ગયા છે. અંદાજે 4-4.5 લાખ રૂપિયાની કિંમતના દાગીના લઈ ગયા છે. ઘરમાં 4-5 તિજોરી તોડી છે, બધો સામાન વાર વિખેર કર્યો છે અને રોકડ રકમ 40,000 એ લઈ ગયા છે. એટલે અમારા ભાભી સવારમાં અમને જાણ કરી અને દાહોદથી અમે સવારમાં આવ્યા ઘરે તો બધું વાર વિખેર હતું, ઘરમાં તોડફોડ હતી અને અમે પછી સંજેલી મુકામે જાણ કરી અને અમારે પોલીસ સ્ટેશન સંજેલીથી સાહેબો બંને જણ આવેલા, એમણે પણ રૂબરૂમાં તપાસ કરી, ચેકિંગ કરી છે અને અમને ત્યાર પછી સંજેલી મુકામે બોલાવે એટલે અમે ત્યાં સંજેલી મુકામે ગયા.